રાજકારણમાં કોઈ જ ઘટના કાયમી હોતી નથી, સતત પરિવર્તન થાય તેનું જ નામ રાજકારણ, અને જે પરિવર્તન કરતું નથી તેનો વિકાસ પણ થતો નથી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. વાત કરવી છે અમરેલીમાં અમરેલીના રાજકારણની, અમરેલીના નેતાઓની. અમરેલીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી ઇફકોમાં ચેરમેન તરીકે ચૂંટાય છે અને દિલીપ સંઘાણીનો જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે. જન્મદિવસમાં જે લોકો આવ્યા હતા, જે લોકો નહોતા આવ્યા, એ ઘણું બધું સૂચવી જાય છે. વાત કરવી છે અમરેલીની, મારા અમરેલીની અને અમરેલીના રાજકારણની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે મારા અમરેલીની. અમરેલીએ દિગ્ગજ નેતાઓ આપ્યા અને અમરેલીએ દેશના અને ગુજરાતના રાજકારણને એવા મહારથીઓ પણ આપ્યા કે જેમણે ગુજરાતના રાજકારણમાં ચહલ પહલ મચાવી. આવી જ ચહલ પહલ હમણાં દિલીપ સંઘાણીએ પણ મચાવી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના ઉમેદવાર Bipin gota મેદાનમાં હતા અને બીજી તરફ દિલીપ સંઘાણીના સહયોગી જયેશ રાદડિયા મેદાનમાં હતા અને દિલીપ સંઘાણી અને રાદડિયાએ સાથે મળી એક નવો ઇતિહાસ રચ્યો અને એક એવી સવારની શરૂઆત કરી જ્યાં એ સવારના સૂરમાં બંડ પણ છે, એ સવારના સૂરમાં ચેતવણી પણ છે અને સવારનો સૂર એવું કહે છે, આ અમરેલી છે, આ સૌરાષ્ટ્ર છે, આને છંછેડવાની હિંમત ના કરતા, નહીં તો પરિણામ માટે તૈયાર રહેજો. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ છતાં જયેશ રાદડિયા ચૂંટણીમાં ઊભા રહે છે, ચૂંટાય છે. તેમને દિલીપ સંઘાણીનો આશીર્વાદ હતો, તે બહુ સ્પષ્ટ હતું. દિલીપ સંઘાણી પણ બિનહરીફ ઇફકોના ચેરમેન પદે ચૂંટાય છે અને ત્યાર પછી દિલીપ સંઘાણી પણ ઘણું બધું between the lines C R પાટીલને સંભળાવે છે, દિલ્હીથી પાછા ફરે છે, રાજકોટના એરપોર્ટ ઉપર પાછો સંઘાણીનો સૂર બદલાય છે, કારણ કે તે હવે ગુજરાતની ધરતી ઉપર હતા, તે અમરેલી પહોંચે છે. અમરેલીમાં એક ભવ્ય જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે ઇફકોની ચેરમેનશીપ મળે છે અને એકોતેરમો જન્મદિવસ હતો. ઘણાને આમંત્રણ હતું અને ઘણાને આમંત્રણ નહોતું, પણ જે લોકો આવ્યા એ કોણ હતા? તો અમરેલીમાં જે લોકો આવ્યા એમાં પુરુષોત્તમ રૂપાલા હતા, નારણ કાછડિયા હતા, નીતિન પટેલ હતા. નીતિન પટેલ ખાસ મહેસાણાથી ત્યાં પહોંચ્યા હતા. આ બતાવે છે કે ભાજપની જૂની ધરી ફરી એક કતારમાં આવી રહી છે અને જૂની ધરીના લોકો ફરી ભેગા થઈ રહ્યા છે. આ એ બતાડે છે કે અમરેલીને કબજે કરવા માટે મહેશ કસવાલા કે હીરા સોલંકી ભલે કંઈ પણ પ્રયત્ન કરતા હોય, પણ જૂની ધરીના લોકોમાં હજી એ સામર્થ્ય છે. પછી એ બાવકુ ઉધાડ હોય કે પુરુષોત્તમ રૂપાલા હોય, અમરેલી આટલું જલ્દી તેઓ છોડશે નહીં. અમરેલી ઉપર તેમનો જ ધ્વજ લહેરાશે તેવું તેઓ કીધા વગર સમજાવી રહ્યા હતા. નીતિન પટેલ પણ ત્યાં આવે છે. મહેસાણાથી અમરેલી પહોંચેલા નીતિન પટેલે પરેશ ધાનાણીના નામનો ઉલ્લેખ કર્યા વગર પરેશ ધાનાણીને કહી દીધું કે ભાઈ, તમારે તો રાજકોટ સાથે સ્નાન સૂતકનો પણ સંબંધ નહોતો, છતાં ખાલી બતાડી દેવા માટે તમે રૂપાલાની પાછળ ત્યાં દોડી ગયા. નીતિન પટેલે શું કહ્યું પહેલાં થોડુંક તે પણ સાંભળી લો.
પહેલાં લડાઈ થતી હતી ને રજવાડાઓની, તો પોતાના રાજ પોતાના મેદાનમાં કોઈ નહોતું કરતું, બીજાના મેદાનમાં જે લડાઈ કરતા હતા. આજે અમરેલીએ એવું કર્યું, તમે રાજકોટનું ક્ષેત્ર પસંદ કર્યું. રૂપાલા સાહેબ તો ગયા, કારણ કે ત્યાં આગળ એમને રાજ્યસભામાંથી મોદી સાહેબે નિર્ણય કર્યો કે તમારે ચૂંટણી લડીને પ્રજાની વચ્ચે જઈને વિજય સિદ્ધ કરીને ફરીથી દિલ્હી આવવાનું છે, અને એમણે આ આદેશનું પાલન કર્યું. પણ બીજા જે લોકો સહન ના કરી શક્યા અમરેલીના વિકાસને, અમરેલીના એક વ્યક્તિ જે મોટો થાય તો એને આપણે મોટો કરવો જોઈએ, એને મદદ કરવી જોઈએ. એના બદલે તું જા, તારી પાછળ પાછળ, તમારી પાછળ પાછળ હું આવું, પણ તને છોડું નહીં, એ કહેવાવાળા અહીં કંઈ લેવા દેવા નથી. રાજકોટમાં રાજકોટમાંથી કોઈ આમંત્રણ નહોતું. રાજકોટના લોકો સામા પક્ષના એ વ્યક્તિના જવાથી રિસાઈ ગયા, પણ ગયા એ ગયા. હવે રૂપાલાજી ત્યાં રહેશે અને ભાઈ વાતે ગાતે તમારી બધાની વચ્ચે રાજકોટની જનતા એમને પ્રેમથી પાછા મોકલશે, એટલે એની તૈયારી પણ તમે રાખજો. એટલે તમને તો બે નેતા મળશે, દિલીપભાઈ તો મળી ગયા, રૂપાલાજી હતા ફરી મળશે.
ખેર, આ નીતિન પટેલે જે કંઈ વાત કરી તે તો આડ વાત હતી, પણ અમરેલીમાં જે કંઈ થયું એ ખરેખર કમલમમાં બેઠેલા cr patil માટે શક્તિ પ્રદર્શન સમાન હતું. સી આર પાટીલને એક સંદેશો હતો, ગુપ્ત સંદેશો હતો કે અમરેલી અને સૌરાષ્ટ્રને છંછેડવાની હિંમત કરતા નહીં, કારણ કે અમે ફરી અમારા શસ્ત્રો સજીને તૈયાર છીએ. જો હવે આડે આવ્યા તો કિંમત ચૂકવવા તૈયાર રહેજો. તો આ છે ભારતીય જનતા પાર્ટીની સ્ટોરી, આ છે મારા અમરેલીની સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકી અને ચિત્રકને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.